ધારી તાલુકાના મોણવેલ ગામના ખેડૂત ઝીણાભાઈ ચકુભાઈ વાળાએ વ્યાજખોરોના ત્રાસથી કંટાળીને અમરેલી પોલીસ વડાને લેખિતમાં રજૂઆત કરી છે. ખેડૂતે પોતાની ફરિયાદમાં વ્યાજખોરો દ્વારા કરવામાં આવતા માનસિક અને આર્થિક ત્રાસનો ઉલ્લેખ કર્યો છે. આ રજૂઆતને ગંભીરતાથી ધ્યાને લઈને અમરેલી એસપીએ તાત્કાલિક વ્યાજખોરો સામે કડક કાર્યવાહી કરવાની ખાતરી આપી છે.
મારે જરૂર પડતા મેં માવજીવાળા નાગજીભાઈ લખમણભાઈ પાસેથી વ્યાજે 3 ટકાના ભાવે 1 લાખ રૂપિયા મેં લીધા હતા. હવે અત્યારે એ મને ફોર્સ કરે છે કે જમીન તમે અમને લખી દો, અને પછી મેં એસપી સાહેબને રજૂઆત કરી છે અને ફરિયાદ દાખલ કરાવી છે કે ભાઈ મને આમાંથી મુક્ત કરાવો. હા, અને મારી પાછળ આ અરજી અમે જે ફરિયાદી કરવાવાળા 3 લોકો બીજા પણ છીએ. અમે પ્રેમજીભાઈ રાધાભાઈ છે, રમેશભાઈ મેઘાભાઈ સોંદરવા છે અને સૌજીભાઈ પણ અહીંયા અત્યારે અહીંયા સાહેબને આગળ જે નિવેદન દેવા પણ આવેલા છે અમારી સાથે. અમે ચાર લોકો અટાણે અમે છીએ હાજર.